Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચૌદ ફેબ્રુઆરીને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, સાત હજાર મણથી લઈને સાડા સાત હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
નેવાસી, નેવ.
હાલો એમ નહીં આવે.
નેવું રૂપિયા કરો ભાઈ અમારે કિશન. હાલો હાલો ભાઈ.
ચૌદસો ને નેવું રૂપિયા સુપરમાલ લેનાર કિસાન ગોકુળ જેની.
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, ચૌદસો એંસી. વિનુભાઈ મોહનભાઈ શિવરાજપુર, ચૌદસો એંસી બાપુ, ચૌદસો એંસી. એકાસી, બાસી, ત્યાસી શિવરાજપુર, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, છ્યાસી, છ્યાસી બાપુ, એકાસી, અઠ્યાસી, નેવાસી, નેવ, નેવાસી. ત્રીજીમાં છે નેવાસી. શા
હાલી ગયો.
આના વ્યવહારે આમ નતો હાલ્યો.
ચૌદસો ને નેવ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
બાર ને ચાર હોળ
એ પણ બીટ નથી કાઢી, હું ટીપડિયા બીટ કાઢી હોય તો
આ ચાર હોય તો અલગ રાખો આવડી.
ચાર કઈ છે?
આવડી આ હોય છે.
ઈ એઠીની ચાર ના ચૌદસો.
ઈ નીચે છે.
ઈ ઈ નીચેની છે.
અને ઉપરની બાર છે.
આ એ એ મુનાભાઈ આના ચૌદસો.
આ હારી આ કેટલી છે?
ઈ બાર છે.
બાર ને ચાર હોલ એક જ ધનિયા જુદા
બે ધણી જુદા જુદા.
તો પછી આ આવડાના ચૌદસો. હાલો ચાર ના બાપુ, ચાર ભારીના નબળી છે ઈ ચૌદો પાકા. પેલા એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ચોવીસ રૂપિયા.
ભેગી ને બધી?
ના ના, આના આ ચાર જ ચોવીસ થયા. હવે ફરીથી ચૌદો.
પાકા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, સોળ. આ ચાર નબળીના સોળ રૂપિયા રવિ. આના ચોપન રૂપિયા. આ બાર ફરી કપા બહુ હારો ઉતારા વાળો.
અંબાવો તો
છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, આઠ, એક, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર. શ્યામ.
એમાં રવિ કરીને જવા દો બોતેર બોતેર.
રવિન ઘોડી.
ચૌદસો ને બોતેર રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
સિત્તેર સિત્તેર
ઓરી ભોળાભાઈ લગરાભાઈ ઓરી.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ત્યાસી બાપુ ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી કપાહારો છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવ
બાપુ, ઓલો તમારે આવ્યું હતું આ ભાઈ કિશનમાં નાખી દીધું. કોણ
ચૌદસો ને નેવું રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જની.
એક દી હારો આવે, એક દી હાવ બંડલ આવે. હાલો સિત્તેર સિત્તેર એક પણ ડોડિયાળા ઝુંડાળા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી રૂપિયા દોઢ મેટ પરના એસી એકાસી બાસી ત્યાસી બ્યાસી બ્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી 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 રૂપિયા કરજો ભાઈ એમાં શિવશક્તિ
કયો ગામ? શિવ શક્તિ છે. ઓનલાઈન હતા.
ચૌદસો ને નેવ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ ગઢડિયા.
ચૌદસો પચીસ. અરે બનાવી છે બેવડી ભઈલા.
અહીંથી બેવડી બનાવી.
પચીસ પચીસ હાલો
દડવા ગામ છે ભાઈ, સુપર માલ.
બાપુ પચીસ ત્રીસ પાંત્રીસ. શું ગામ છે બાપુ?
દડવા ગામ છે.
મોટા દડવા પચાસ. હાલે મોટા દડવા પચાસ રૂપિયા જઈલા પચીસ
ચૌદસો કઈ
છવ્વીસ હડતર છવ્વીસ સત્તર ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ બાપુ ચાલીસ ચાલીસ
આપણે મેવાડા શું બનાવવાના?
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ સાસઠ રવિ
જવા દે. હવે દેખ.
ચૌદસો ને સાસઠ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર રવિ.
નેવ ચૌદસો ચૌદસો ચૌદસો
પચાસ પચાસ
ચૌદસો ચૌદસો પચાસ બચ્ચા રેવા દે ભાઈ તું.
પચાસ
આ એક જ ધણી છે.
જોન બાપુ ચૌદસો કોંગ્રેસ માં ઉભા છે ચૌદસો.
ગમે પાર્ટી ગોતે.
એને ઓલી વખતે આપમાં જ હતા ચૌદસો ચૌદસો. હાલો બાપુ તેર એસી એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું બાણું ત્રાણું નવ્વાણું ચૌદ એક ચૌદ એક બે ત્રણ ચાર પાંચ સાત છ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર.
પચાસ તો કઉ છું.
જોઈ લો બાપુ ચૌદસો ને અઢાર
શું ગામ?
અઢાર શ્યામ ચૌદસો અઢાર શ્યામ
ચૌદસો ને અઢાર રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
પચીસ લે ને ભઈલા પચીસ. દર્શન આ પાડીને મારો ભાઈ પચીસ આમાં દેવધરી છે ને ભાઈ ભલામણા. હા બાપુ ચૌદસો રૂપિયા.
પાકા
બે ત્રણ ચાર પાંચ આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ પચાસ એકાવન પચાસ ચૌદસો પચાસ. તમને કે છે લ્યો.
એકાવન.
એકાવન એકાવન.
ગરીબ હરજી.
ઈ એટલે હા, એના નામ ઉપર એકાવન કરો ભાઈ.
આના નામ ઉપર હો. મારા બાવલીબાન દેખાડી દો ભાઈ.
આ દીકરી કોકને મારવા લાવ્યો છો મોય.
ચૌદસો ને એકાવન રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હાલ દર્શન ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ. એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ સાઠ.
હાથમાં વીડિયો શ્રીજી દલા દલા છે.
શ્રીજી હોય
પણ હાલો સાઠ છે બાપુ. એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણ અડસાઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર.
જો કઈ
હાલ ભાઈ ઓગણસિત્તેર સિત્તેર બાપુ.
શું કામ
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર શિવરાજપુર છોતેર સત્યોતેર અઠ્યોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એસી
છોતેર એસી શ્રીજી છે ને મોજ ઘેરને. હા
એસી રૂપિયા કરો ભાઈ આમાં.
કેમેરાના ભાવ
કેમેરાના ભાવ ઓનલાઈન હતા બાપુ.
ચૌદસો ને એંસી રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હા હાલે બાપુ એસી બાપુ એસી
આવશે હાલો.
સિત્તેર
પચાસ સાઠ લખી નાખ હાલ.
સિત્તેર બાપુના એકોતેર બાપુ બોતેર તોતેર ચુમ્મોતેર એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવું અઠ્યાસી.
હાલો હાલો લખી નાખવું છે.
એના એના બરોબર હવે
સારું આવ્યું.
ચૌદસો ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
બહુ કરી હે જીના કોણ લાવે કોણ તો પાડું વાહન જાય
બાપુ તેરસો પચાસ
કેટલા ગામમાં?
બાપુ તેરસો પચાસ.
નો હોય એવું ના યુટિલિટી.
એક હકપર
આ કોનામાં શું છે?
હકપર હકપર ફૂલ ગેરંટી તું તારે
ના ના ના, એ ટ્રેક્ટર રિયા પડ્યું શિવરાજપુર જ છે.
પણ એ શિવરાજપુર નું છે જ નહીં બાપુ.
દલાલ કેમ કર્યું?
મને તો તમને કહું તો શિવરાજપુર રાખ્યું કમ્પ્લીટ, નામ જ કરવાનું.
કોઈ દી નહીં મળે.
તેરસો પચાસ છે ભઈલા. ઓલા જતન તેરસો પચાસ બાવન ત્રેપન.
ભાવ બધા તેરસો પચીસ થી લગાવી અને ચૌદસો પંચ્યાસી.
હમ આ કપા મને
હાલો છે.
છત્રી છત્રી ઉતારાના હવામાં લખવા શું થાય હવે?
થોડુંક તમારી ગણી નાલું બીજું હું પંદર વીસ માં પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ
પાલ થાય ને સીણાના હવે એક
હમ
સાઠ અડસઠ ઓગણસિત્તેર તોતેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્યાસી બાપુ ત્યાસી રૂપિયા છે.
રાઈટર વધી જાય.
ચૌદ તેરસો ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચૌદ ચૌદસો રૂપિયા.
હાલો બાપુ, એમાં ફૂલ ગેરંટી તમ તાર પછી ક્યાં વાત.
જોઈ લો ચૌદસો.
કપા હારો છે, હાલ્યો તમે જુઓ.
ઉપર ઓલું કેટલું
અરે પા હાલ્યો, ઈ બધું એકનું એક ચાલ્યો. આ ઈ કપા
દરેક જગ્યાએ આપણે જ આવ્યું છે. ઉપરની જ બીક લાગે દીપલા.
કપા હારો છે તમ તાર,
અહીંયા ઉપરથી કાઢ દઉં હું તો.
હવે ક્યાંય કાઢવું નથી, હમણાં બધું નીકળી જાય.
એનામાં બીજું કઈ નહીં આવે. હાલ્યો
હા
ઢગલે જાય એટલે ચૌદસો બાપુ. હા
એટલે ભાઈ હરાજી ચાલુ છે, કાંઈ એમ નહીં ભાઈ, નકર જીના ઘા
હે, હું બધાઈ દો બાપુ, હારું છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર પંદર.
કરતો છોકરો છે. આ તો દસ પંદર મિનિટ છે.
હલો, હારું છે બાપુ, એમાં મારી ગેરંટી પાછું મોકલી દીજો પછી ક્યાં વાત રે, એટલી ગેરંટી.
પંદર થયા બાપુ, એ કપાય એટલો કરો ભાઈ એમાં રવિ.
હવે આવી આવો.
આવું આવું ઉપર ખુલ્લા ભેગું નીકળે તો બિપિન પાછું જ લેતા આવજો.
ચૌદસો ને પંદર રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
હા, એમ તમારે ક્યાં ઉપાધિ?
શાણી પાકા બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, એકતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, સાસઠ બાપુ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, બોતેર મોટા બાપુ, બોતેર,
ચાલો ઉતારાવો.
તોતેર.
બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર,
તમારી એને આંગળી નથી સીધવી, તમે કેમેરા સામે છે.
પંચોતેર રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
ચૌદસો ને પંચોતેર રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ચૌદસો પંચોતેર શ્યામ, બે નંબર. ધીરે ધીરે બધું.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે તેરસો ને પંચોતેર રૂપિયાથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે થોડા બજાર સારા જોવા મળી રહ્યા છે.